નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ સ્વામિનારાયણ મંદિર આયોજિત મહાભાગવત પારાયણમાં સવા લાખ લોકોએ કથા શ્રવણનો લાભ લીધો. ચારસો એકાવન જોડલાઓએ નારાયણ યજ્ઞનો લાભ લીધો. દેશ વિદેશથી ભાવિકો ઉમટી પડ્યા. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃત્યાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત સવા લાખ શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો. કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલ મહાઆરતીમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. તારીખ પાંચ શનિવારની સવારે ચારસો એકાવનથી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા. મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય અને સહયજમાનોમાં પિંડોરિયા, કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યોએ સંતો સાથે નારાયણ યજ્ઞમાં નારિયેળ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા. આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા આદિ ટ્રસ્ટીગણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ આ મહાકથા પારાયણને દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી. kutch અને દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ અને હરિભક્તોનો સત્સંગ અને તેમની નારાયણ દેવ તરફની નિષ્ઠા, સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓએ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. પારાયણ દરમિયાન સદગુરુ વરિષ્ઠ સંતશ્રીઓમાં શ્રી સનાતનદાસજી, શ્રી જગતપાવનદાસજી, શ્રી રામસ્વરૂપદાસજી, શ્રી ક્રે શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી કેશવ જીવનદાસજી, શ્રી લક્ષ્મીપ્રસાદદાસજી, શ્રી માધવપ્રસાદદાસજી, કોઠારી સ્વામી શ્રી શાંતિ સ્વરૂપદાસજી આદિ વડીલ સંતો અને સંપ્રદાયના મંડળધારી સંતો, બહેનોના મંદિરના મહંત સાંખ્યયોગી શ્યામબાઈ ફઈ, anjar, માંડવી, રાપર, દયાપર, અબડાસા પંથકના સાંખ્યયોગી બાઈઓ નવ દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કથાનું રસપાન શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિ, વેદાંત સ્વરૂપદાસજી અને સૌનક મુનિદાસજીએ કરા કરાવ્યું હતું.
સભા સંચાલન દોર શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી તથા હરિકૃષ્ણદાસજીએ સંભાળ્યું હતું. કથા પારાયણ દરમિયાન હરિભક્તોને નવ દિવસ વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા અંગે વહીવટી કાર્યભાર સંભાળતા શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન સવા લાખથી પણ વધારે ભક્તોએ સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ. દરરોજ સવારે વિવિધ પ્રકારના નાસ્તાઓ સાથે ચા, દૂધ સાથે કથાના બંને સત્રોમાં શેરડી રસ, શરબત અને જ્યુસની વ્યવસ્થા કરાઈ હતી. ભોજન પ્રસાદનું મેનુ અગાઉથી તૈયાર કરાયું હતું. ભોજન સામગ્રીમાં પચીસ હજાર કિલો શાકભાજી, પંદર હજાર કિલો જુદા જુદા પ્રકારના લોટ, પચીસો કિલો જુદી જુદી દાળ, એકવીસો કિલો ચોખા, બે હજાર કિલો ખાંડ, અઢારસો કિલો ગોળ, અગિયારસો કિલો મસાલા, ત્રણસો પચાસ ડબ્બા ઘી, ત્રણસો ડબ્બા તેલ, સૂકો મેવો ચારસો કિલો વગેરે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ લેવામાં આવ્યો હતો. પાસઠથી વધારે રસોઈના કુશળ કારીગરોની સેવા સાથે ચોવીસીના રસોઈયા રસિયા જોડાયાની સાથે ચોવીસીના ગામોના નામ સાથે ભોજન કક્ષ તૈયાર કરવામાં આવેલ. યજમાનો, સગા સંબંધીઓ તથા હરિભક્તોના ઉતારા માટે ભુજ મંદિર દ્વારા સાતસો પચાસથી વધારે એસી રૂમોની વ્યવસ્થા કરાઈ હતી. આ સંગીતમય કથા પારાયણને સ્વામી શ્રી નિર્ભય ચરણદાસજી, ભજન પ્રસાદદાસજી તથા કપિલ મુનિદાસજીએ સંગત આપી હતી. જ્યારે દરરોજ ચોવીસીના દરેક ગામોમાંથી અંદાજિત છસો હરિભક્ત ભાઈ બહેનોની સાથે kutch શ્રી નરનારાયણ દેવ યુવક, યુવતી અને મહિલા મંડળોએ તમામ પ્રકારની સેવામાં ખડે પગે જહેમત ઉઠાવી હતી.
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોથીના જજમાનશ્રીઓએ, મુખ્ય યજમાનશ્રીઓએ, સહજજમાનશ્રીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર, આનંદભેર લાભ લીધો છે. આ વખતે એક પોથી જજમાનશ્રીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો હૃદયમાં, એવો દિવ્ય ભાવ હતો કે આ નરનારાયણ દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમ પૂજ્યપાદ અમદાવાદ દેશના આચાર્ય તેજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતે તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ હૃદય ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો, તમારા પ્રિયજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો, એ સંકલ્પ નરનારાયણ દેવે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે. એની સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનશ્રીઓ તો લાભ લીધો, એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે. એની સાથે આ ભુજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે, એમાં ખાસ કરીને આ kutch પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા, આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવ્ય લાભ લીધો છે. સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવવામાં આવ્યા છે. રામ જન્મોત્સવ હોય, કૃષ્ણ જન્મોત્સવ હોય, રૂક્ષ્મણી વિવાહ હોય, એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો ઉત્સવો માણ્યા છે. સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના હૃદયમાં એવો ભાવ હતો કે સ્વામી, અમે માત્ર માતભર પચીસ હજાર રૂપિયામાં જે ભુજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને, આ કાર્યને અમે કોઈ દિવસ ભુજના ભુજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં, એવા હરિભક્તોનો પણ ભાવ હતો. સાથોસાથ જો આપ જાણો છો, આ સાત દિવસનું ભવ્ય ભવ્ય આયોજન હતું. તો આજે જ બપોર ગઈ ગઈકાલે સમૂહ મહાઆરતીની સાથે આ સમૂહ ભાગવતને પૂર્ણાહુતિ કરી અને આજે સાત દિવસના આયોજન બાદ જજ્ઞનારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પણ ચારસો એકાવન જજમાનશ્રીઓ, મુખ્ય યજમાનશ્રીઓ, સહજજમાનશ્રીઓ, તમામ હરિભક્તોએ ખૂબ ભાવ લાભ લીધો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.